ગાંધીધામના ભવાની પાર્કમાં પાર્ક કરેલી ટ્રકમાં અને પથ્થરની આડાશમાં ચોરસ ખાનું બનાવી છુપાવી લાવેલા વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. હાલમાં એકત્રીસમી ડિસેમ્બર હોય જેને લઈને પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે, ત્યારે ગાંધીધામ બી ડીવીઝન પોલીસ દ્વારા ટ્રકમાં પથ્થરની આડાશમાંથી વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આવનાર થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષનો પ્રારંભે પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર તરફથી આગામી આવનાર આવતીકાલની એકત્રીસમી ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને પ્રોહિબિશનની હેરફેરને અટકાવવા અને પ્રોહિબિશનની બદીને નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલી હોય, ત્યારે નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોઝિયા નાઓ દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવાની જણાવેલ હોય, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફની કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલી કે ગાંધીધામ નેશનલ હાઈવે મચ્છુનગર પુલ નજીક આવેલ ભવાની પાર્કમાંથી રાજસ્થાન પાર્સિંગની ટ્રકની અંદર ભરેલ લંબાઈવાળા પથ્થરોની આડાશમાં બનાવેલા ખાનામાં સંગ્રહ કરી રાખેલું વિદેશી દારૂની પેટીઓ સાથે ટ્રક ડ્રાઈવરને ઝડપી પાડી તેની સાથે પ્રોહિબિશન મુદ્દામાલ મોકલનાર વિરુદ્ધ પ્રોહિબિશન કલમો તળે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પકડાયેલા આરોપીઓમાં પ્રકાશ લઘુરામ બિશ્નોઈ, જેઓ રાજસ્થાનના છે, ઉપરાંત બાકીના આરોપી કાલુ ઉર્ફે રવિ જાટ, જે હરિયાણાથી મોકલનાર છે માલ, અને તપાસમાં જે બહાર આવશે ગુનાહિત પ્રવૃત્તિ તેમાં પ્રકાશ લઘુરામ બિશ્નોઈ વિરુદ્ધ વડોદરામાં પણ તેની સામે ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ સમગ્ર મુદ્દામાલની કિંમત પિસ્તાલીસ લાખ એક હજાર બસો છ્યાસી રૂપિયાનો ઝડપી ગાંધીધામ B division police station police inspector S V Gojiya અને police sub inspector L N Vadiya સર્વેલન્સના સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આમ પોલીસ દ્વારા મુદ્દામાલ સાથે પિસ્તાલીસ લાખથી વધુની કિંમતના વિદેશી દારૂ સહિત મુદ્દામાલ ઝડપી.